યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ગોદરણા ગામને આંગણે સારથી વિદ્યાલય એમનો 2024નો આ વાર્ષિક ઉત્સવ અને વિદ્યાર્થીઓનું સન્માન. સ્કૂલના ત્રણે ત્રણ સંચાલકશ્રીઓ, સ્કૂલના આચાર્ય, સ્કૂલનો સ્ટાફ, તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો અને એમના વાલીશ્રીઓ, તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત સુરતથી પધારેલ ભાઈ શ્રી જીતુભાઈ કાસડ સાહેબ, જીવરાજભાઈ સોલંકી સાહેબ, આપણા ડૉક્ટર, એવા જ ભૂલકાઓના એમડી, બાળકોના ડૉક્ટર એવા મોરી સાહેબ, અહીંયા ભુવા સાહેબ, હરેશ દાદા, રામભાઈ, કનુભાઈ, પાલભાઈ, સરપંચ, ટૂંકમાં ઉપસ્થિત તમામ વડીલો, યુવાન દોસ્તો અને જે બાળકોએ અહીંયા ભાગ લીધો એની કૃતિઓ રજૂ કરી, બાળકોને એકવાર તાળીઓથી વધાવો. બાળક છે એ વેલ છે, બાળક છે એ છોડ છે, એને તમે કઈ રીતે વાળવા માંગો છો? અહીંથી ઘણું બધું કહેવાય ગયું છે. બાળકને શું કરવું જોવે, વાલીઓને શું કરવું જોવે, નિશાળોને શું કરવું જોવે, ક્યાં કયું જ્ઞાન મળે, બધી માહિતી તમને બધા આપી દીધી. મને એટલી જ ખબર પડે કે જ્યાં આપણને છોકરાને બેયને ફાવે એ નિશાળ, વાલીને પણ આનંદ વટકાર મળી જાય, છોકરાને પણ અહીં ભણવું ગમે. કઈ કેટેગરીની સ્કૂલ છે, કયા સ્થાનની છે, કઈ જગ્યાની છે, એ એક પણ મહત્વનું હોતું નથી. કદાચ મોટામાં મોટા હિલ સ્ટેશનમાં છોકરાને ભણવા મોકલો અને લાખો રૂપિયા ફી ભરતા હોય, પણ છોકરા નથી ગમતું. અને ઘણા છોકરાને અહીંયા નથી ગમતું. અહીંયા પૂછો ને સાહેબોને કે તમને એમ લાગે હું બધા આમ આમ રમતા છે, અમુકને મનાવવામાં બપોર થતું છે, નથી ભણવું ઢગા જેવા થાય તો. એ પોતાની તાકાતની વાત છે. બાળકને મજા આવે, બાળકને લાયક શિક્ષક બની જાય.
કયા ધોરણનું બાળક છે એના ઉપર આધાર રહે. નાનું બાળક હોય તો બાળ વાર્તાઓ કેવી હોય, જેટલી તમે બાળ વાર્તાઓ સાંભળશો ને એ બધી હરીશ દાદા મોટી મોટી બહુ હોય, એટલે એનું રૂપક જીતુભાઈ બહુ મોટું હોય. એક મોટું નગર હતું. આપણે જો ને નાના બાળકોને વાર્તા કરતા હોય તો તમે જો એવી જ વાર્તા, એમાં એક મોટો જબર હાંડિયો હતો. હાંડિયો તો મોટો જબર કેવો પડે. બાળ વાર્તાઓ બધી એવી છે. એક મોટું નગર હતું, એમાં મોટું જબર સરોવર હતું. મોટું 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 એવું શબ્દ વાપરો ને, કારણ કે સામે અંદર જઈ શકે અને જેટલો મોટો માણસ બેઠો હોય એની પાસે ઝીણી ઝીણી વાતો કરવી પડે, જેથી કરીને વાત એની અંદર ઉતરી શકે. મૂળ વાત જ એટલી છે કે અહીંયા ગુંદરણા જેવા સેન્ટરમાં ભાઈ ગીગોના અને આખી અને હું ત્રણેય મિત્રો અહીંયા એક સાહસ કરવું. આની આ વસ્તુ એ તળાજાની આજુબાજુ કરી શકે, આની આ વસ્તુ એ મહુવાની આજુબાજુ કરી શકે, અને ધારે તો અહીંયા જે ફી મળે એની કરતા 3 ગણી ટેસ્ટથી ફી લઈ શકે. પણ મૂળ આ ત્રણેયનો વિચાર એ છે કે આપણા અહીંયા નજીકમાં રહેલા બાળકો, આપણા સમાજના અહીંના જેટલા સમાજ જે છે, જે પોતાને ગામડે જ રહે છે, એના કોઈ પરિવારના માણસો શહેરમાં નથી રહેતા, આપણે અહીંયા જ રહીએ છીએ. અને અહીંયા તળાજા, ભાવનગર અને મહુવામાં જે શિક્ષણ મળે એ જ પદ્ધતિનું શિક્ષણ અહીંયા ગુંદરણામાં મળી રહે, એટલે આ મિત્રોએ અહીંયા સ્કૂલની સ્થાપના કરી છે સાહેબ. અને હું રામભાઈનો આભાર માનીશ, રામભાઈને ધન્યવાદ આપીશ કે એણે આને એની જગ્યા, જો કે એ તો કહેતા હતા કે જે બોલાવ્યું કહું હમણાં નહીં, એને પોરો ચડ્યો હતો.